N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દરબાર સાહેબ ગોપાળદાસ દેસાઈની 136મી જન્મજયંતિ નિમિત્તે ગુજરાત વિધાનસભા પોડિયમ ખાતે વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ શ્રદ્ધાસુમન અર્પણ કર્યા. ભારતની સ્વતંત્રતા માટે રાજપાટ છોડી દેનાર પ્રથમ રાજવી એવા દરબાર સાહેબ ગોપાળદાસ દેસાઈની 136મી જન્મજયંતિ નિમિત્તે ગુજરાત વિધાનસભા પોડિયમમાં આવેલા તેમના તૈલ ચિત્રને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ પુષ્પાંજલિ અર્પણ કરી હતી. દરબાર સાહેબ ગોપાળદાસ દેસાઈના તૈલ ચિત્રને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા બાદ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે આઝાદીની ચળવળમાં જે સ્વાતંત્ર્ય સેનાનીઓએ પોતાનું અમૂલ્ય યોગદાન આપ્યું છે, તેઓના જીવનમાંથી પ્રેરણા લેવા માટે તેમના તૈલ ચિત્રો વિધાનસભા પોડિયમ ખાતે મૂકવામાં આવ્યા છે. દરબાર સાહેબે સૌરાષ્ટ્રમાં આવેલા ઢસા રાય સાંકળિયાનું તેમનું નાનું રાજ્ય ભારતના સ્વતંત્રતા યજ્ઞમાં સામે ચાલીને સોંપી દીધું હતું. અધ્યક્ષે ઉમેર્યું હતું કે તેઓ આણંદ, બોરસદ, વડોદરા વગેરે જેવા અનેક સ્વાતંત્ર્ય સંગ્રામમાં આગેવાની લીધી હતી. આ ઉપરાંત તેઓ સુરતના હરિપુરા ગામે ભરાયેલા ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અધિવેશનમાં સંપૂર્ણપણે સક્રિય હતા. આઝાદી પૂર્વે ગુજરાતમાંની દેશી રિયાસતોમાં ચળવળમાં ગોપાળદાસે અગત્યનો ભાગ ભજવ્યો હતો. આઝાદી પછી ભારતીય સંઘમાં દેશી રિયાસતોના વિલીનીકરણમાં પણ તેમણે તેમની આગવી સૂઝબૂઝનો ઉપયોગ કર્યો, જેના પરિણામે સૌરાષ્ટ્ર રાજ્યની સ્થાપના થઈ હતી. આ પ્રસંગે સામાજિક ન્યાય અને અધિકારિતા રાજ્યમંત્રી ભીખુસિંહજી પરમાર, વિધાનસભા દંડક વિજયભાઈ પટેલ, વિધાનસભાના સચિવ ડીએમ પટેલ તથા વિધાનસભાના ઉચ્ચ અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહીને દરબાર સાહેબને પુષ્પાર્પણ કર્યા હતા.
દરબાર સાહેબને અહીંયા શ્રદ્ધાંજલિ આપી છે. આપ સૌ વિધાનસભાની સાથે જોડાયેલા કર્મચારી, અધિકારી ભાઈ બહેનો છો, આપણા માન્ય દંડકશ્રી પણ છે. એ બાબતની જાણકારી તમને બધાને હશે કે અહીંયા મૂકેલા તૈલચિત્રો જેમણે આપણા રાજ્ય માટે, દેશ માટે, પોતાના માટે વિચારવાની જગ્યાએ દેશ માટે વિચાર્યું, રાજ્ય માટે વિચાર્યું અને તેટલા માટે આજે તે નથી છતાં પણ તેમને આપણે યાદ કરીએ છીએ. ગોપાલદાસ દેસાઈ એક પાટીદાર સમાજમાં જન્મ થયો હતો અને ખાસ કરીને ખેડા જિલ્લાના વસો ગામની અંદર તેમનો જન્મ અને ત્યાંથી વડોદરા રાજ્ય તેના ઇનામદાર તરીકે, એટલે સૌરાષ્ટ્રની અંદર ઢસા કરીને જે નાનું દેશી રજવાડું, જે સૌરાષ્ટ્રના દેશી રજવાડા હતા, એના પહેલાં રાજકુમાર અને પછી રાજા બન્યા. આઝાદીની ચળવળ ચાલતી હતી ત્યારે એમણે એની અંદર ભાગ લીધો. ઉપરથી સૂચના આવી કે તમે આમાંથી ખસી જાઓ. આર્થિક સહાયો પણ જે જે દેશી રજવાડામાં નાની મોટી તે વખતે આપવામાં આવતી હતી એ આપવાનું બંધ કરવાનો એમણે નિર્ણય કર્યો. બાકી પણ દબાણ આવ્યું, પરંતુ તે માન્યા નહીં અને છેવટે તે વખતની અંગ્રેજ સલ્તનતે તેમનું રાજ્ય ખાલસા કર્યું.
સેકન્ડ પ્લાન એ લોકોએ એવો રાખ્યો કે એમના દીકરાને રાજ્ય આપવાનું નક્કી કર્યું કે અમે તમને નથી આપતા, તમે દેશની ચળવળ માટે અંગ્રેજી શાસનની હકુમતની સામે છો, એટલા માટે તમને આમાંથી અમે મુક્ત કરીએ છીએ, તમારા દીકરાને આપવાનું અમે નક્કી કરીએ છીએ. તેમના દીકરાએ પણ કીધું નહીં, મારા પણ વિચારો એ જ છે અને હું પણ આ જ રસ્તા ઉપર ચાલીશ. અને બંને આઝાદીની ચળવળ માટે જોડાઈ ગયા અને ખેડા જિલ્લાની અંદર જે એને ભાગ લીધો, એક રાજા જેવું સ્ટેટસ, અને ત્યાંથી સીધા દેશની આઝાદી માટે નીકળી પડ્યા. અનેક આંદોલનની અંદર ભાગ લીધો. તેમના પત્નીએ પણ અસ્પૃશ્યતા નિવારણ માટેના કામમાં જોડાયા, શિક્ષણના કામની અંદર પણ જોડાયા અને ગાંધી અને સરદાર પટેલના નેતૃત્વની અંદર પણ પાછળથી એમણે આગેવાનીમાં કર્યા. આઝાદી મળી એ પછી સ્વાભાવિક રીતે પોતે નહીં લીધું, એમણે દેશ માટે સૌથી પહેલાં હસ્તાક્ષર કરી અને આપવાનું કામ એમણે કર્યું. આવા ગોપાલદાસ દેસાઈ એક ખેડૂત પુત્રમાંથી એક રાજા, અને રાજા બન્યા પછી તેમણે પોતાનું રજવાડું દેશની અંદર વિલીન કરવાનું કામ અને દેશની આઝાદી માટે પોતાનું સમગ્ર જીવન આપ્યું અને સામાન્ય માણસની જેમ જીવ્યા. એવા દરબાર સાહેબને આજે આપણે શ્રદ્ધાંજલિ આપીએ. અને મેં આ વાત એટલા માટે કરી કે જ્યારે પણ આપણે મળીએ છીએ ત્યારે તેમના જીવનની અંદરથી પણ આપણે પ્રેરણા લઈએ. અહીંયા કર્મચારી અધિકારી તરીકે છીએ તો અહીંયા મૂકેલા એક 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 તૈલચિત્ર એ આપણા બધાને જીવવા માટેની એક નવી પ્રેરણા આપે છે. આપણે એમને જાણીએ, એમને સમજીએ, એમને આત્મસાત કરીએ અને તેની અંદર રહેલો ભાવ એને પણ જો જાણીએ તો મને લાગે છે કે એમાંથી એક પ્રેરણા મળશે. અને મહાત્મા ગાંધીના સ્મૃતિની અંદર જ્યારે પોરબંદરની અંદર સ્થાનક બનાવવામાં આવ્યું ત્યારે એમના કરકમલોથી તે દિવસે પસંદ કરવામાં દરબાર સાહેબને આવ્યા. આવા દરબાર સાહેબને આજે આપણે બધા શ્રદ્ધાંજલિ આપીએ. સૌને ધન્યવાદ.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।